અત્યારે નાના બાળકો હોય કે મોટા, રોજ એક જ ફરમાઈશ હોય છે, કંઈક નવું ખવડાવો. તો આજે મેં મારા ઘરે નવો નાસ્તો બનાવ્યો છે. આ નાસ્તો તમે બાળકોને લંચ બોક્સમાં આપી શકો છો, સ્નેક્સ તરીકે ખાઈ શકો છો અને રાતે ડિનરમાં પણ ખાઈ શકો છો. આનું નામ છે પનીર ચીઝ પાનિની, જે બનાવવામાં ખૂબ જ સરળ છે અને ખૂબ જ ઝડપથી બની જાય છે. હેલો ફ્રેન્ડ્સ, હું Pinky Shah, Match vibe with પિંકીમાં આપનું સ્વાગત છે. પનીર ચીઝ પાનિની બનાવવા માટે આપણને મિક્સચર જારની અંદર 2 નંગ મીડિયમ સાઇઝના ટમેટાના ટુકડા, 2 નંગ મીડિયમ સાઇઝ ડુંગળીના ટુકડા અને 3થી 4 નંગ લસણની કળીઓ નાખી બરાબર ચર્ન કરી લેવું. પછી એક કઢાઈની અંદર 2થી 3 ચમચી તેલનો વઘાર મૂકી, તેલ થઈ જાય પછી તેલની અંદર અડધી ચમચી હિંગ નાખી ટમેટાં, કાંદા અને લસણની ચર્ન કરેલી ગ્રેવી કઢાઈમાં નાખી દઈશું. ગ્રેવી નાખ્યા બાદ ગ્રેવીને 2થી 3 મિનિટ સાતળ્યા બાદ મિક્સચર જારની અંદર 1 કપ જેટલું પાણી નાખી જારને બરાબર સાફ કરી તે પાણી ગ્રેવીમાં નાખી દેવું. આ ગ્રેવીને આપણે શાકની જેમ તેલ છૂટું પડે ત્યાં સુધી પકાવવાની જરૂર નથી. પછી તે ગ્રેવીની અંદર અડધી ચમચી હળદર પાવડર, 1થી 1.5 ચમચી લાલ મરચું પાવડર, સ્વાદ અનુસાર મીઠું નાખી બરાબર હલાવી લઈશું. અથવા તો તમારી સ્વાદ મુજબના મસાલા ઓછા કે વધારે પ્રમાણમાં કરી લેવા. મસાલા ચડી જાય ત્યાં સુધી આપણે ગ્રેવીને થોડી પકાવીશું. બસ ખાલી મસાલા અને ટમેટાં કાંદા થોડા ચડી જાય એટલા જ. ગ્રેવી થોડી ચડી જાય બાદ આપણે આ ગ્રેવીની અંદર અડધી ચમચી ગરમ મસાલો અને અડધી ચમચી જેટલી કસ્તુરી મેથી હાથેથી ક્રશ કરીને નાખશું. આ બધું નાખ્યા બાદ ગ્રેવીને બરાબર હલાવીને ઢાંકીને ધીમા તાપ ઉપર આ ગ્રેવીને સીજવા દઈશું. આ ગ્રેવી ધીમા તાપ ઉપર સીજે ત્યાં સુધીમાં આપણે 200 ગ્રામ પનીર અને 4 ક્યુબ ચીઝ છીણીની મદદથી ખમણી લઈશું. તમે પનીરની અંદર તમારી મરજી મુજબનું કોઈ પણ ચીઝ નાખી શકો છો અને વધારે કે ઓછા પ્રમાણમાં પણ ચીઝ નાખી શકો છો. પનીર અને ચીઝ ખમણાઈ ગયા બાદ આપણે ધીમા તાપે મૂકેલી ગ્રેવીને ઢાંકણ હટાવી હલાવી લીધા બાદ તે ગ્રેવીની અંદર પનીર અને ચીઝનું મિશ્રણ નાખી બરાબર હલાવી લઈશું. આ મિશ્રણને 2 મિનિટ સાતળ્યા બાદ આ પાનીનીનું ભરવા માટેનું સ્ટફિંગ તૈયાર છે. ગેસ બંધ કરી આ સ્ટફિંગને થોડું ઠંડુ થવા દઈશું. ત્યાં સુધીમાં આપણે એક પીઝા બેઝ લઈ તેને વચ્ચેથી સ્લાઇસ કરી લઈશું. ગાર્લિક બટર બનાવવા માટે મેં 100 ગ્રામ જેટલું અમૂલ બટર લીધું હતું. તેની અંદર એકદમ ઝીણું ચોપ કરેલું લસણ નાખ્યું હતું. તેની અંદર ચીલી ફ્લેક્સ અને ઓરેગનો પણ નાખ્યો હતો.
પીઝા બેઝની બે સ્લાઇસ વચ્ચે આપણે ગાર્લિક બટર લગાવ્યા બાદ તેની અંદર પનીર ચીઝનું મિશ્રણ લગાવી, તેની ઉપર બીજો પીઝા બેઝ લગાવી, તેની ઉપર પાછું ગાર્લિક બટર લગાવ્યું. મેં આ પાનીનીને ગ્રીલરમાં ગ્રીલ કરી હતી. જો તમારી પાસે ગ્રીલર ના હોય તો તમે ટોસ્ટરમાં અથવા તો લોઢી ઉપર પણ આ પાનીનીને ગ્રીલ કરી શકો છો. તમે તમારી મરજીના શાક નાખીને પણ આ પાનીનીનો મસાલો બનાવી શકો છો, જેવા કે ગાજર, કેપ્સિકમ, વટાણાના દાણા, મકાઈના દાણા નાખી શકો છો. ગ્રીલ કરી લીધા બાદ આ પાનીની તૈયાર છે. તમે તમારા મન મુજબના પીસ કરીને સર્વ કરી શકો છો. જો તમને મારી આ રેસીપી ગમી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને પાછું કોમેન્ટમાં લખજો કે તમારી આ રેસીપી કેવી બની હતી. ઓકે, બાય ફ્રેન્ડ્સ, આવી બીજી રેસીપી સાથે આપણે ફરી મળીશું. બાય.